વિજયભાઈ, એવું છે કે જ્યારે શોભાયાત્રા આપણે કાઢવાની છે ત્યારે ભાનુમાં આઈ આવવાના છે, સંત છે અને ત્યાં આપણે ગોપાલ ભરવાડ પણ આવવાના છે.
હમ હા, બરાબર
અને વાતે ગાતે ગામના આખા ગામના લોકોને એવો આગ્રહ છે કે સાથે મળી અને સામૈયામાં અને હાજર રહીએ એવી મારી અપીલ છે.
બરાબર. નામ રહંતા ઠાકડા નાણા નહીં રહંત, પણ કીર્તિ ઘેરા કોટડા હો તો પાયડાય નહીં પરંત. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે આપણે ઉપસ્થિત થયા છીએ ખરેડા ગામની પાવન ભૂમિએથી, કે જે આજે નારાયણભાઈ કુગસિયાના પરિવાર દ્વારા, એટલે કે હરેશભાઈ હસ્તક, આ ખરેડા ગામના આંગણે એક ભવ્ય ગેટ બનાવવામાં આવી રહ્યો છે. આ ગેટનું કામ સંપૂર્ણપણે પૂરું થઈ ચૂક્યું છે, જેની લોકાર્પણ વિધિનો આજનો આજનો વિષય છે એ લઈને તમારા સમક્ષ આવ્યા છીએ. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે જે ખરેડા ગામની અંદર સતત ને સતત વિકાસ થઈ રહ્યો છે, સાથોસાથ ગામ લોકોનો સાથ સહકાર, ક્યાંક ને ક્યાંક જે બહાર ગામ વસતા જે પોતાને પોતાનું ગામ યાદ આવતા, આજે હરેશભાઈ કુગસિયાને પોતાનું માદરે વતન યાદ આવ્યું અને આજે તમે જોઈ રહ્યા છીએ કે અમારી પાછળ જે ગેટ બનાવવામાં આવી રહ્યો છે કે જેમનું નામ આપવામાં આવ્યું છે કે દુગળ દ્વાર. આ દુગળ દ્વારનું તમે જોઈ રહ્યા છો, તો એની લોકાર્પણની શું છે વિગત લેવાના પ્રયત્નો કરીએ. હવે આપણી સાથે ખરેડા ગામના સરપંચશ્રી એટલે કે વાસુદેવભાઈ મગનભાઈ ચાડમિયા ઉપસ્થિત થયા છીએ. એમની પાસેથી જે આ વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર વિજયભાઈ.
તો આજે આપણે ગેટ બનાવવામાં આવી રહ્યો છે, એ કેના દ્વારા બનાવવામાં આવી રહ્યો છે, સાથોસાથ કઈ એની વિગત છે એના વિશે થોડીક વાત કરીએ.
હવે જ્યારે આપણે આ ગેટ છે ખરેડા ગામે, જે અત્યારે આ જૂના ગામતળમાં ગેટ બન્યો છે, એમાં હરેશભાઈ કુગસિયા છે, એમને આ ગેટ બનાવ્યો છે અને આ ગેટનું નામ દુગડ ગેટ આપ્યું છે નામ.
હમ બરાબર
આનું લોકાર્પણ ગેટનું બાવીસ એક બે હજાર પચીસ બુધવારે આપણે રાખેલ છે અને ધુવાણાબંધ ગામે આખું ધુવાણાબંધ ગામ જમવાનું છે અને ગામતળમાં કોઈ પણ વ્યક્તિ જમવામાં ન રહી જાય એવી આપણે અપીલ બધાને કરેલી છે.
બરાબર. હમ હા બરાબર.
મજૂરો જે ખેતરમાં છે એમને પણ આપણે કીધું છે કે ભાઈ બધાને બાવીસ તારીખે બપોરે પ્રસાદ લેવા આવી જવાનું છે.
હા બરાબર.
અને જે હરેશભાઈ કુગસિયા છે એમના જે વડવાઓ છે એના સ્મરણથી આ ગેટ એમને ઊભો કરેલો છે અને ગામના યુવાનો પૂરો સાથ સહકાર છે.
હમ બરાબર. હમ
જ્યારે બાવીસ તારીખે ધુવાણમન ગામનું આયોજન છે ત્યારે આ જુવાનિયાઓ બધાએ જમણવારમાં આ ખરેડા ગામના બધા આગેવાનોએ સાથે મળી અને હરેશભાઈને સાથ સહકાર પૂરો આપેલ છે.
તો સરપંચ સાહેબ, હવે આપણે એ સમજવું છે કે આ જે લોકાર્પણની વિધિ છે તે દરમિયાન ગામની અંદર જે કઈ કાર્યક્રમો હોય કે શોભાયાત્રાથી લઈ કોઈ સંત મહાત્મા પધારવાના હોય, તેમજ એના વિશેની શું વિગત છે એ માટે થોડીક વાત કરીએ.
જ્યારે એમાં વિજયભાઈ એવું છે કે જ્યારે શોભાયાત્રા આપણે કાઢવાની છે ત્યારે ભાનુમાં આઈ આવવાના છે, સંત છે, અને ત્યાં આપણે ગોપાલ ભરવાડ પણ આવવાના છે.
હમ હા, બરાબર
અને વાતે ગાતે ગામના આખા ગામના લોકોને એવો આગ્રહ છે કે સાથે મળી અને સામૈયામાં અને હાજર રહીએ એવી મારી અપીલ છે.
બરાબર છે. ખૂબ સરસ એને વાત કરી કે ખરેડા ગામની અનેક કવિતાઓ બનેલી છે, જેની અંદર કે દીક્ષિત, શિક્ષિત તેમજ જોશીલા યુવાન અપાર છે, થાય છે ત્યાં સમૂહ ભોજન વારંવાર, એટલે તો આ ખરેડા ગામ છે. કયો તો સ્વયંસેવક આ ગામના ભાણા કયો તો ભાણા એ આપણી સાથે ઉપસ્થિત થયા છે સંજયભાઈ ચાવડા. તો આપણે એમની પાસેથી જે હરેશભાઈ કુગસિયાની જે કાંઈ પ્રવૃત્તિઓ ચાલે છે એના વિશેની થોડીક વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતા.
તો આ હરેશભાઈ કુગસિયા રાજકોટ રહે છે અને એની જે ખરેડામાં જે કાંઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે એના વિશે થોડીક વાત કરીએ.
હરેશભાઈને બહુ ખૂબ જ ડુંગરમાં પ્રત્યે લાગણી છે, ગામ પ્રત્યે એટલી બધી લાગણી છે. એ અહીંયા આવે છે, અવારનવાર મંદિરના દર્શન કરે છે, મંદિરના કોઈ પણ લોકાર્પણ કરવું છે, આપણે કંઈ પણ કામ કરવું હોય, શેડ છે, કોઈ ટાઇલ્સનું કામ છે, તો હરેશભાઈને ખૂબ એને માતા ઉપર છે, તો એ આવીને બધું કરાવે છે.
રિનોવેશન.
અને દર દર મહિનાની નોમે અહીંયા છોકરાઓને બટુક ભોજન કરાવે છે.
હા,
ખૂબ જ એટલું ગામ પ્રત્યે, માતા પ્રત્યે એને બહુ લાગણી છે, એટલું છે એટલે દર મહિને બાર ભોજન બટુક ભોજન અહીંયા કરાવવા આવે.
બરોબર બરોબર. શ્રદ્ધાનો જ હોય વિષય અહીંયા પુરાવાની જરૂર નથી અને કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી. તમે આપણે સંજયભાઈ સાથે વાત કરતા એવું જાણવા મળ્યું કે હરેશભાઈને પોતાના ગ્રામ પ્રત્યે, પોતાની મા ભગવતી પ્રત્યે ખૂબ જ લાગણી છે, ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. આગેવાન એવા કે કાંતિલાલભાઈ સરળવા આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ. તો કાંતિભાઈ, આપણે જે બાવીસ તારીખનું આયોજન છે અને હરેશભાઈ કુગસિયા દ્વારા જે આ ગામ પ્રત્યેની જે કઈ વિગત છે એના વિશે થોડીક વાત કરીએ. જય માતાજી.
જય માતાજી. આ ગામમાં પ્રતિ હરેશભાઈને પ્રેમ છે ગામ આવોલાની રીતે, બરોબર. રાજકોટ છે, એ કોઈ પણ કામ હોય, નોમ હોય તો એનો ટાઈમ હોય તો એ પહોંચી જાય છે.
સો ટકા.
એને આ ડુગરમાંની દયા છે, બીજી મેલડીમાંની દયા, બરોબર.
હા,
ગ્રામ પ્રત્યે લાગણી છે, ગામમાં જે કામ સારા કરવા હોય એ કામ એ કરે એવા છે. અને આ સંયુક્ત સેવકો એના બધા છે, એ બધા કમ્પ્લેટ છે.
બરાબર
બાકી શું માતાજીની દયા છે હરેશભાઈને જાદુ દે.
બરાબર બરાબર. અને આ જે ગેટ બનાવવામાં આવ્યો, પેલા અહીંયા કને જે વાડા ઉકરડાની એના,
એ બધું સાફ સુફી ગામના એ લોકો બધું સારું કામ કરે છે.
બરાબર બરાબર
અને ગામમાં આવી સ્વચ્છતા રહેવી જોઈએ. સરપંચ આપણે સારા છે, કામ પ્રતિ સારું કરે.
બરાબર. આ ખરેડા ગામની અંદર જે ઠાકોર સમાજની અંદર જેમનું નામ છે એવા મહેશભાઈ ડાબી આપણે સાથે ઉપસ્થિત થયા છીએ. તો આપણે એમની પાસેથી કે જે પોતાનું એક મંડળ ચાલી રહ્યું છે, સાથોસાથ ગામની અંદર કેટલાક મંડળો ચાલી રહ્યા છે કે જે આવા ભગીરથ કાર્યો થતા હોય ત્યારે ખડે પગે ઊભા રહે છે, એવા સ્વયંસેવકો વિશેની વાત કરવા માટે જઈ રહ્યા છીએ. જય માતાજી મહેશભાઈ.
જય માતાજી, જય મા દુગર. હવે આપણે વાત એ કરવાની છે કે ધુવાણાબંધનું આયોજન છે અને એમાં દરેક સમાજ, કોઈ પણ સમાજ, ઠાકોર સમાજ, ભરવાડ સમાજ, બધાને લાગણી અને એવી માગણી બહુ ઉત્સાહથી બહુ કામ કરવાનું છે અને સ્વયંસેવકમાં પણ હાજરી આપવાની છે. અને તમે જોઈ શકો છો પાછળ ગેટથી એક કિલોમીટરની અંતરે એવી સફાઈ કરી છે કે ન પૂછો વાત, અને બહુ સરસ કામ છે. ભગવાન માતાજી મા દુગડ હરેશભાઈનું બહુ સારાવાના કરે અને બહુ પ્રગતિ કરે. જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. તો આ હતા ખરેડા ગામની અંદર જે દ્વાર બનાવવામાં આવી રહ્યો છે, જેનું લોકાર્પણ આગામી તારીખ બાવીસ તારીખનું છે. તો જોડાયેલા રહેજો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, જય માતાજી.